મીડિયા સામે આવીને નિવેદન આપતા જણાવ્યું હતું કે તમામ આક્ષેપો છૂટા છે અને તેમના ઉપર રાજકીય તથા વેપારિક કાવતરું કરવામાં આવ્યું છે અભિષેક સોનીએ દાવો કર્યો કે સુરતના ચોક્કસ એસોસિએશન દ્વારા તેમના વિરુદ્ધ કારસ્થાન ઘડવામાં આવ્યું છે કારણ કે તેઓ પોતાના ગ્રાહકોને ખાસ ડિસ્કાઉન્ટ આપતા હતા અને બે હજાર ચોવીસમાં ડિસ્કાઉન્ટ બંધ કરવા દબાણ કરવામાં આવ્યું હતું તેમણે એ પણ આક્ષેપ કર્યો હતો કે એસોસિએશનના દબાણમાં આવીને વેપાર ન કરતા હોવાને કારણે

એમનું એવું કેવું છે કે જે જુડો પરચેસ કર્યો છે એમાં ચાંદીની ગુણવત્તા ઓછી છે આપણે ક્યારે પણ કોઈ પણ કસ્ટમરને બિલમાં લખી નથી આપતા કે ચાંદીની શુદ્ધતા શું છે ચાંદીનો માલ અમે વેચીએ છીએ એમને અને ચાંદીની વસ્તુ એમને આપી છે અને એક વસ્તુ સિમ્પલ છે વરાછાથી માણસ પ્રોધો સુધી સોનું લેવા ચાંદી લેવા કેમ આવે અને એમને એવું પણ કેવું છે સો ટકા પાછું લેવાની વાત કરી છે મેં તો જે ઓફર છે એ ઓફર સોનામાં ઓફર છે કે તમે જે સોના દાગીને પાછા વેચશો તો તમે સો ટકાની પાછળ તમને મળશે એ ગોળની વાત છે ચાંદીની કોઈ ચોખ્ખટ વાત કરી નથી ફરિયાદમાં તો આવો આરોપ લગાવે છે કે ચોત્રીસ ટકા ચાંદી છે તેના વિશે શું કે બધી ખોટી પાયાવીઓની વાતો છે